Nossa, é só de um fim de semana vai me parar.
માતાજી, આજના નવા vlog વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કાલે તો આપણે શીતલા તલાવે ગયા હતા ફરવા, પણ આજે તો ચોઈ ગયા નહીં ને. આજે તો vlog આપણે હજી ચાલુ કર્યો છે. અને મમ્મી શું કરે છે? જો, બહારનું ભૂઈ પડતા પડતા રહી ગયો.
જો.
હા, ગણપતિ બાપા આપણું બહારનું. વાહ મમ્મી, જય માતાજી.
જય માતાજી.
શું ચાલે છે?
કોઈ નહીં, કોણ ચાલો તો શું કરીએ?
શું કામ કરે સમજજો?
મંડપનું કાપડ સીવી મારું શું કરું?
એવું છે?
હમ.
મને થોડી ના ખબર હોય કાંઈ સિલાઈ મારા છો, શું કરો છો?
શું કરું?
હા,
શું કરું?
અમે પૂછ્યા નહીં તમને.
ન લેવા.
ના, હું લેવા દે.
હમ. બોલો બીજું શાંતિ?
કંકોત્રી આવી શકું છે?
હોવે.
કોની છે?
લગન
અર્પિતસિંહ ધ્રુવીબા, સાત તારીખે છે. આમ કંકોત્રી જબ્બર સફાઈ છે નહીં કઈ?
હમ.
પપ્પા જોઈએ
મને નહીં ખબર.
અને બા
દાદી ઉપર જશે.
મંડપ ના તે કોને પપ્પાએ કીધું તું એવું? અમારે ટ્યુશન છે છે. જય માતાજી બોલો.
જય માતાજી.
અને શું કરો છો પણ એમ તો કયો.
સિલાઈ મારું છું, કેટલી વખત કહું?
શા ના
કોને મારું છું? દેખતો નહીં તું?
ના
બસ તો વાંધો નહીં, ના દેખતો હોય તો.
ફારકા.
હા.
હમ હમ અરે, સ્કૂલે જઈને ઘરે આવી જાય છે તો મમ્મીને એવું કરી છે જોઈએ. અંધારું પડી ગયું છે. સાત વાગે ઘેરા, છ વાગે ઘેરા હતા. મમ્મી, જય માતાજી.
હમ. જય માતાજી.
શું કરો છો?
કોઈ કરતી નહીં, એવું કરું લહણ ફોલું છું.
શું બનાવવાનું જમવાનું?
ઠેકાણું નહીં હજી તો.
જમ
ખબર નહીં શું બનાવવાનું, નક્કી નહીં થયું.
સાચું કયો ને યાર.
સાચું જ કહું છું, કોઈ ખબર નહીં હજુ, કોઈ નક્કી નહીં તો પપ્પાને ફોન કરે પછી ખબર પડશે.
પપ્પાએ હજુ આયા નહીં.
હમ.
ચમ?
મને હું ખબર ચમ નહીં આવે તો.
લાઈવમાં આજે કેટલા વ્યૂ આવેલા?
સત્યાવીસો.
કેટલા?
સત્યાવીસો.
તો પાછું ચાલુ ઠીક નહીં થયું હજુ હરખું.
થયું તો ખરી, એનાથી કેટલું થયું?
પહેલાં હતા તો એવા ના આવી.
અત્યારે હાલ ના આવે, વાર લાગશે.
ચમ તેવું?
મને હું ખબર, હું થોડી પૂછવા જઈશું.
હવ
ઓહો તે.
તમને ખબર તો પડતી હશે ને, પણ થોડી ઘણી કે આવશે કે નહીં આવે એવા વ્યૂ.
આવશે, વાર લાગશે, ટાઈમ લાગશે.
ચાલ, કેટલો ટાઈમ લાગશે? હા, આમ તો જો.
ના, નહીં જોવું મારે.
ચમ?
ના.
ચમ પણ
ના.
મય ચમ પણ એમ તો કયો.
નહીં જોવું મારે.
ચમ?
ચમ ચમ પણ
ચાલે. બસ એમ જ.
પછી હું મારું હથિયાર વપરાયો. પછી હું મારું હથિયાર કાઢે.
ફોન કરવા દે, મને મજા નહીં આવે તો રોધે નહીં હું.
જમું પણ આશરે હું કહેતો તો ખરો, જમવાનું બનાવવાનું છે.
મને ખબર નહીં હજુ, કઈ ઠેકાણું નહીં. તાર પપ્પાને ફોન કરો ને પછી ખબર પડે કે હું જમવાનું બનાવું એ.
પપ્પા જો આયા નહીં ને એ જો જ્યાં છે ખબર છે?
હમ એ મને નહીં ખબર. નહીં ખબર તો નહીં જ ખબર ના લે. હું તને એમ કહું, મને ખબર છે એમ કહું. બોલ. તો પપ્પાને ફોન કરતા પપ્પા અમને કહેતા હું આવું છું, પણ પછી આયા નહીં, એટલે ચો જતી એ મને ખબર નહીં. આવે તને ખબર પડે ચો જતી એ. હમ
બોલો, હું કેવું હતું બીજું?
બસ કોઈ નહીં, શાંતિ, ખાવું પીવું જલસા.
તો જય માતાજી, આપણા ઘરે પપ્પા આવી ગયા. પપ્પા જય માતાજી.
હા, બોલો. જય માતાજી.
બોલો, કેવું ચાલે છે?
હું બોલો? બસ આવું હા, ગાંધીનગર ઓટો કામમાં જ હતો.
ચો ગયા તા આના? એવું સવારના આજે ગયા નતા એટલે.
કોમ હતું બેટા, એટલે
હમ
ના હજુ તું.
હવે નહીં આવો, કચરો પર આ મૂકજો.
હા.
તો ઠાકોર ફેમિલીના vlog ચાલુ છે. મમ્મી જય માતાજી.
જય માતાજી.
શું ચાલે છે?
કોઈ નહીં, રોધવાનું હું ચાલે.
હું બનાવ્યું અને જમવાનું વિચાર્યું હોય હવે?
કશું નહીં, શું બનાવું? આ જો ભાત વઘારું છું.
સાચું કયો,
તો આ શું કરી જો,
આ ભાત જ છે કે પછી કોઈ બીજું? હજુ હજુ પૂછું છું.
ભાત જ ભાત જ છે, ભાત તો ભાત જ. એના હું કઈ હું બીજું શું કહું તને?
એ નહીં, પણ આ તો ભાત ભાત કરીને પછી તો કોઈક બીજું બનાવી દે એવું ના ચાલે જો.
ભાત જ ના બને, ભાત જ વઘારું છું, ભાત જ વઘારું છું.
હા, એવું છે, પણ થોડો મસાલા વાળો બનાવજો હો.
હમ હા
આમ ચટપટો લાગે ને એવું, આમ થોડું વધારે ખાવાનું મન થાય
હા, એટલે કહું ભાત જ વઘારું છું. આ ચોખા વઘારીને મૂકે ને હવે વઘારી દઈએ.
એવું છે. બીજું ભાઈ?
બસ શાંતિ. ભૂખ લાગી છે, હવે રોટલી બનાવી દઉં ફટાફટ.
તે કેટલા વાગ્યા?
ખબર નહીં,
જો સાત ને ચોવીસ થી છે.
આજ ભૂખ લાગી છે મને.
મને તો નહીં લાગે, મેં તમને દાળ ભાત ખાધા.
મને લાગી છે તને, મને ભૂખ ચાંદની લાગી હતી, પણ ખાવા નથી ઊભી થતી ને એટલે
હા, નક મેં તો હમણાં જ ખાધો.
મને આજે ભૂખ લાગી છે તો ખાઈ લઉં.
એવું છે. આ ડબલ પેલું આપણે કાજુ બદામ ને બધું ભરેલું હતું ને, એમાં હવે જે આપણે બેસતા વર્ષનો મુખવાસ લાવ્યા હતા ને, એ બધું ભરી દીધું છે. આમાં આમાં તો દ્રાક્ષ દ્રાક્ષ આપણને ભાવતી નહીં. તો આમાં મરચાંનું છે કોક ઓબલી અને ગોળીઓ.
અને આ સબ પુલાવ બનાવે છે મમ્મી અત્યારે.
પુલાવ એટલે ભાત જ વઘારેલો કહેવાય બેટા.
એવું હોય
હમ. આપણે જો બટર ને નાખીએ, બટર ને નાખીએ તારા પુલાવો કહેવાય.
વઘારેલો? હા હા, ભાત વઘારેલો. આપણે ખીચડી જેમ વઘારેલી ખીચડી આવે મસાલાવાળી એવી રીતે હે ને.
હમ.
હમ
અને પુલાવ એટલે બધી શાકભાજી પડી હોય તો વળી નાખી દઈએ અને વઘારી દઈએ એટલે પુલાવો આપણા માટે.
તે હમ અને આજે જેવા બપોરે દાળ ભાત બનાવ્યા હતા ને તે ભાત વધ્યો તો, કારણ કે કોઈએ ખાધું નતું વધારે.
હમ.
પપ્પા કારણ કે આમ બહાર જતા હતા ગાંધીનગર, અને બાએ થોડું ખાધું અને મમ્મી તો ખાવાનું ખબર જ છે હવે શિયાળો ચાલુ છે એટલે.
હમ.
અને આપણે એવું છે તે અમને થોડું ખાધું હતું એટલે પુલાવ વધ્યો તો. હા, પુલાવ તો ભાત વધ્યો તો તે ભાત વઘાર્યા છે.
થોડો વધે તો થોડો હાય બધો ભેગો કરીને વઘારી દેવાનો.
હા,
મને થોડો વધે ને થોડો હાય પાંચ કચરી લાયા છે તારા ખાવા માટે.
કચરી તો આપણને ભાવતું નહીં.
તારા માટે જ લાયા તારા.
આ પેલું લાવજો ઉપર હું છે એ ખાઈએ. શું કહેવાય એને?
ખજૂર.
આપણને ભાવતું નહીં. તો ચલો ગાઈસ, આપણા ભાત વઘારી જમી લઈએ, પછી મળીએ. આ ભાત વઘારે છે મમ્મી. જો મમ્મીએ ભાત વઘાર્યો છે ને મરચું મીઠું નાખ્યું કે નહીં નાખ્યું? મમ્મી કે મરચાં મીઠા વગર તો થતો હોય છે ભાત નહીં. જો ભાત રેડી થઈ ગયા ને એટલી વારમાં મમ્મીએ આપણો ભાત વઘારવાનો હતો તે ભાતે વઘારી દીધો ને મમ્મી.
પુલાવ બનાવે છે, ભાત નહીં.
ભાત છે.
ભાત જ કહેવાય ને, પણ કહેવામાં તો કહેવાય, ભાત જ કહેવાય નહીં?
પુલાવ કહેવાય. હું ભાઈ,
હા, પુલાવ કહેવાય, બરોબર ને? નહીં
હા, પુલાવ કહેવાય તમારી ભાષામાં પુલાવ. મેં કેવો લાગ્યો
જોરદાર.
એટલે ભાત કોને કહેવામાં બધી સબ્જી નાખેલી એટલે પુલાવ કમ્પ્લીટ છે.
પપ્પા ચેવો એને કેવો લાગ્યો? અને આ કચરિયું.
અત્યારે લેતો
હા હા, જો રહ્યો પુલાવ, આ ભાત
સબ્જી બધી નાખી એટલે પુલાવ છે. ખાલી એમની વઘારે તો ભાત કહેવાય.
આપણે. હમ હમ
વટાણું, ફુલાવર, કોબી બધું હોય એટલે પુલાવ બને.
હમ હમ હા, તો ચલો આપણે જમી લઈએ હવે. જમીન પછી મળીએ, કારણ કે ભૂખ તો બહુ લાગી છે. એટલે ભૂખ લાગી હતી એટલે નાવા જતા રહ્યા, એટલે ભૂખની અંદાજો નહોતો રહ્યો. જેવા જ નહીં લાયા એટલે મમ્મીએ જમવાનું કાઢી લીધું. તો હવે આપણે જમી લઈએ. આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.